હું 10 વર્ષથી આ ખેતી કરું છું. મારી પાસે 15થી 20 વીઘા જમીન છે. જમીનમાં હું કપાસ, તરબૂચ અને મરચીની ખેતી કરું છું અને મારો મુખ્ય પાક કપાસ છે. કપાસના પાકમાં થ્રિપ્સ આવી જવાથી મેં ઘણી કંપનીના જંતુનાશકો છાંટેલા, પણ 4થી 5 દિવસ સુધી જ રિઝલ્ટ મળે છે.
થ્રિપ્સ માટે અમે ઘણી બધી દવાનો, કંપનીની દવાનો ઉપયોગ કરેલ છે.
લાંબા સમયથી રિઝલ્ટ મળતું નથી અને મજૂરી ખર્ચ વધી જાય છે.
આ વર્ષે મને સિજન્ટા કંપનીના અધિકારી દ્વારા મને આ વર્ષે પ્લેસિવાનો 1 વીઘામાં ડેમો મળેલો અને મેં મારા ખેતરમાં સ્પ્રે કરેલો. સિજન્ટા કંપનીનું પ્લેસિવા મેં મારા ખેતરમાં 1 વીઘામાં લગાવેલું, મને બહુ જ ફાયદો થયેલ છે. અને બીજાનો બધા જ હું કિસાન મિત્રોને અપીલ કરું છું કે બધાએ પ્લેસિવા દવા કપાસમાં લગાવીને લાંબો ટાઈમ સુધી રિઝલ્ટ મેળવે અને સારું ઉત્પાદન મેળવે એવી હું બધા જ કિસાન મિત્રોને અપીલ કરું છું.